હે ભગવાન, તાવ આવ્યો છે, માથું દુખે છે, ટાઈટ બહુ સડી છે. હા, કુરકુરિયાનું ભૂત હાલ મગજ પર જાતું નથી મને. એક જ રસ્તો છે, ગોપાલભાઈને ફોન કરો હવે. હલો.
હા.
હલો ગોપાલભાઈ.
બોલ ને.
હા, ક્યાં?
ઘરે છો?
અમારા ઘેરે આવો છો?
શું કામ છે?
એક કામ છે.
સારું, હાલ આવું, હાલ.
વાત કરવી છે મારે તમને, અહીંયા આવો તો ખરા.
હાલ, હું આવું, હાલ હો.
એ સારું, આવો, હાલો. એ હા.
આ ધગાનો ફોન આવ્યો છે અને હું ધગાએ બોલાવ્યો છે. આ એક તો કારખાને જ હાલ્યો છું, નાઇટ ડ્રેસમાં છું. સારું હાલ, એને કામ છે અર્જન્ટ એટલે મારે જવું જ પડશે. સારું લે, હું જવા દે હાલ. એટલે ધગા,
લે, આવો આવો ગોપાલભાઈ, આવો.
શું થયું છે?
ગોપાલભાઈ, મને તાવ ચડ્યો છે, માથું બહુ દુખે છે અને ટાઈટ આવે છે.
શું કારણ કેમ છે?
મારા મગજમાં એક બીક ગઈ ગઈ છે, કુરકુરિયાનું ભૂત મારા મગજમાંથી જાતું નથી.
એને બીક?
હા.
શેની બીક એટલી બધી?
કુરકુરિયાનું ભૂત છે, મારા મગજમાંથી જાતું નથી.
કુરકુરિયાનું ભૂત?
હા.
એવું વળી તને ક્યાં હું આ વસ્તુ શું થઈ? કુરકુરિયાનું ભૂત ક્યાં ભટકાણું તને વળી?
બહુ લાંબી વાત છે ગોપાલભાઈ.
હા.
આપણે લાલભાઈના ઘરે જઈએ તો.
હાલા, હા, લાલભાઈ ની ઘેરે જવી.
લાલ લાલભાઈને લઈને જઈએ આપણે.
લાલભાઈ ના ઘેરે જવી ને લાલભાઈ ને વાત કરવી અને પછી doctor પાસે આપણે જવી.
હા. હા, હાલો.
હાલ, બરોબર, હાલ ઉભો થાલ.
હા લાલા, કેમ છે તબિયત પણ? આમ લૂઝ દેખાશો થોડો.
એટલે એવું નથી મુકાભાઈ, તબિયત પાણી તો હમણાં થોડા સારા છે, તો થોડીક હમણાં થોડીક તકલીફ છે.
હવે તકલીફ તો તને હમણે સમાચાર એવા છે કે થોડોક તબિયત મૂંઝાઈ ગયેલી રહેશ તારી.
એટલે કોક આવ્યું લાગે શું?
ભાવનો કેટલો લાગે?
હા,
હા,
ધીમે ધીમે હો, એક તો તું ભલે પડી જાત, બરોબર. આ મહેમાન આવ્યા લાગે લાલભાઈ.
મહેમાન આવ્યા છે, મજા બગડી ગઈ બે ત્રણ દિવસ.
લે,
તે ખબર પૂછવા આવ્યા હતા કેમ છે કેમ નહીં એમ. એટલે આ કુરકુરિયાના ભૂતે તો મજા બગાડ નાખી ત્રણ દીધા ભલામણ.
કુરકુરિયાનું ભૂત એ વળે શું વળે?
મહેમાન બેસી જાઓ, બેસી જાઓ. અમને વાત કરે સાહેબ તમને. હા, લાલભાઈ વાત કરશે તમને.
હા, હું એ વળે શું વાત?
કુરકુરિયાનું ભૂત બે ત્રણ દી પહેલા જગદી મારા ઘરે ધગો આવતો હતો, બરોબર.
હા,
અહીંયા આવતો હતો ને તે એ વયસમાં કુરકુરિયાનું ભૂત ભાળી ગયું.
હે
પછી અહીંયા આવીને એને મને કીધું, એટલે મેં કીધું એવું કાંઈ હોય નહીં. અહીંથી હું ગયો એને હારે, ખરેખર કુરકુરિયાનું ભૂત હતું કે મારા કુરકુરિયા લાય એમ કે હું મારા કુરકુરિયા લાય.
એમ હમ
પછી અમે નો ઓલું લાગ્યું ને એટલે એક બાવો ગોત્યો કે ભૂત ભગાડવા વાળો બાવો, શૂન્ય બાવો.
ભૂત ભગાવવા વાળો શૂન્ય બાવો.
હા, એને તમે માવો ખવડાવો એટલે ભૂત ભગાડી દે.
હમ એમ
હવે એને ગોતી ત્યાં લઈ ગયા, બરોબર લઈ ગયા એટલે ભૂત ત્યાંથી મૂકીને ભૂત એનામાં જ ચાલુ થઈ ગયું. પછી એવી અમને બીક લાગી ને કે અમે બે ત્યાંથી ભાગી જ ગયા.
કેવું થયું? મજા એટલે નથી બગડી કે આમ જ મજા નથી?
એની જ મજા બગડી ગઈ છે. ત્રીજો દિવસે કે અહીંયા જયારે આવ્યો ને તે મેં એને એમ જ કીધું એવું કોઈ વસ્તુ હોય જ નહીં, ભૂત હોય જ નહીં. અહીંથી હું ગયો એને હારે જોવા અને ખરેખર ત્યાં ભૂત બેઠું હતું કે મારા કુરકુરિયા લાય.
હમ એમ આમાં કંઈક લાગે છે લાલા.
એ
એક કામ કર્યું આપણે, પેલા તો તમને મજા નથી બેને, બરોબર? એટલે ગોપાલ, આપણો ઓલો ભાઈબંધ છે doctor, તને યાદ છે? ખબર છે ને?
એને ફોન કરો આપણે, બરોબર?
એને આપણે ફોન કરવી, કારણ કે ક્લિનિક એની જ જવું આપણે, આ બેને લઈ જવા.
ફોન કરો આપણે, બરોબર? ક્લિનિક એટલે આ હાલી નથી એક તો હું માંડ માંડ અહીં લાવ્યો, બરોબર લાલભાઈ?
હાલી નથી તો એ તો જોવાય છે, એ તો ચક્કર બક્કર આવતા હોય, તાવ છે એટલે ભીરો છે એટલે એવું થતું હોય.
બરોબર. હમ
આપણે એને હું ફોન કરી દઉં, જો હાજરમાં હોય ને તો ખાલી આપણે તાવની જ દવા લેવી,
હમ
હા, દવા લઈ જઈ,
એ દવા લેવી છે ને આપણે.
હા,
હે
દવા લઈ જઈ.
દવા લઈ
હા, તો દવા લઈ જોઈએ, બરોબર? એટલે પછી કેમ રાગે રહેશે જોઈ.
વધારે પૂરતું હોય તો આપણે ઇન્જેક્શન બાટલો બાટલો ચડાવી દઈશું, બરોબર ને?
હા હા, એમ સમજાણું.
આ
હા
એટલે આની તકલીફ થોડીક ઓછી થાય તમારે બેયની એમ, બરોબર?
હમ હમ
હાલો, હા, ક્યાં સાહેબ છો? હે હા, વિઝિટમાં છો? સારું સારું, મારે એક થોડું કામ પડ્યું તમારું. હા, અરે એમાં એવું છે, એ બે પેશન્ટ છે, તમારી પાસે મુલાકાત લઈએ કેમ નથી? તો એક કામ કરો ને, તમે અહીંયા વિઝિટમાં આવી જાઓ ને. હા, આ એડ્રેસ હું તમને સેન્ડ કરી દઉં છું મેસેજ દ્વારા. હા હા, વાંધો નહીં વાંધો નહીં. એ હા, હમણાં સાહેબ આવે છે, આપણે ગોપાલભાઈ પહેલા ચેકઅપ કરાવી લેવી, હું કહે છે, બરોબર?
હા ભાઈ, બસ વાંધો. તો મુકેશભાઈ માવો ખાતા એમ.
હા તો સારું, હાલો, માવો બાવો થતો.
લાલભાઈ એમ કરો, તમે બે આરામ કરો, મહેમાનનો માવો ખવડાવતો મુકેશભાઈ નો,
હા હા હા, એમ કરો.
હા તો વાંધો નહીં, જાઓ.
બરોબર?
હા,
પેલો ટાઈટ નું ઓઢવા બોઢવા લેજો.
હા ભાઈ, એમ ઓઢવા બોઢવા
હા
ઓહો.
કંઈક લીજો, બરોબર?
હા.
હાલો મુકેશભાઈ.
હવે હું ગોપાલભાઈ શું કહું તમને ખબર છે, આ બેને મને વહેમ લાગે છે, બરોબર?
હા એ હાચું તમારું.
એટલે આને તાવ તો એ વહેમનો છે, કુરકુરીના ભૂતનો, એટલે એ ભૂતનું મગજમાંથી કાઢવું પડશે આપણે. એટલે આપણે કોને વાત કરવાની?
હમ doctor dawavala ને, બરોબર?
હા, એ અહીંયા આવે ને એ પેલા આપણે વાત કરી નાખવી કે તમારી પાસે ખબર પેલા કેસ આવ્યા હતા ઓલા કુરકુરિયાના ભૂતના, સમોસાના ભૂતના, એની પાસે ઓલરેડી કેસ હતા જ તે.
હા. હમ
એટલે એને વાત કરી લેવી આપણે દવાવાળાને કે ભાઈ જો આવી રીતનું છે, આ બેને આ બેને આગળથી હવે પછી તકલીફ ન પડે, એટલે તમે કેસ સારો હાથમાં લ્યો અને આ બેને રેડી કમ્પ્લીટ કરી નાખો, તાવ ન આવે પડે.
હા એ સાચું. હા, આને તાવ ન આવવો પડે બીજી વખત, બરોબર?
હા એમ, અને કુરકુરિયાનું ભૂત તો કાઢી જ નાખવાનું.
મગજમાંથી ગમે એમ કરીને કાઢવું છે. એ હાચું મુકેશભાઈ તમારું, બરોબર?
હા, હવે આપણે અહીં રાહ જોઈએ હવે દવાવાળાની, બરોબર?
આવ રાવ જો.
સાયકલ સાયકલ વો મારી સોનાની સાયકલ વો, સાયકલ પર બસીન મી કસીયો તરમવા.
धक्का लगाएगा बे।
ये ऑटो स्टार्ट है।
હાય, આઈ am doctor dawavala.
વાહ doctor dawavala, વાહ વાહ, આવી જાઓ ટાઈમે પણ તમે હો.
હા,
આવ્યો છે
હાલો હાલો, મોડું કરવું નથી, મને દર્દી બતાવો. હાલો હાલો હાલો.
પેલા દર્દીને તપાસી લો. હાલો હાલો.
બરોબર, હાલો. પણ એક વાત કહું, ઓલી વાત તો કરજો મુકેશભાઈ, એ તો વાત કરજો, દર્દીને તપાસવાનું છે પણ એ વાત કરજો એમ કહું છું, બરોબર?
હા હા, એટલે એ ભૂલાઈ ગઈ પણ
એટલે કેવી વાત,
એ તમને વાત કરવી આપણે ખબર તમારી પાસે ઓલા કેસ આવ્યા હતા ભૂતના કયા?
ઓલો કુરકુરિયાનું ભૂત
હા ઈ આને ઈ જ છે, આને વેમ જ છે સાહેબ, સમજાણું?
વેમ છે.
હા વેમ જ છે ને એનો તાવ ચડી ગયો છે બેને. હવે ઈ આપણે ભગાડવાનું છે, આપણે ઈ ગમે ઈ કરો તમે રસ્તો.
મને બધી વાતની ખબર પડી ગઈ છે કે તમારે કુરકુરિયાનું ભૂત રહ્યું એ ભૂત નથી, એ તો છોકરા છે.
હા એમ. હમ
એટલે હવે હું તમને એક આઈડિયો આપું,
હમ
બોલો બોલો.
બરોબર? હવે તમે બે છે ને એ ભૂત પાસે જાઓ, પણ બીતા બીક નથી લાગતી ને?
ના ના, એમાં હું બીક લાગે,
ના રે ના, અમારે કેની બીક લાગે
બસ બસ, તમે એની પાસે જાઓ, એનો સાના માના તમે એક વિડીયો બનાવો અને એ વિડીયો આપણે સાબિતીમાં રાખવાનો છે.
બીક છે ને લાગે એમ કહું છું.
એ વિડીયો બનાવો અને પછી તમે મને કીજો.
એમ?
હા
તમે તો એક કામ કરો, પેલા દર્દીની તપાસ કરી લો દવાની.
હા, અત્યારે તપાસ કરી લઉં તાત્કાલિક. હવે આવડા બેનો ઈલાજ કરું તો પેલા પૂછવું તો ખરા અને હું છું છે. એટલે ભાઈ, તમારું નામ?
હા, લાલાભાઈ.
લાલાભાઈ. લાલાભાઈ, શું છું તમને?
તાવ આવે છે, ટાઈટ વાય છે, માથું દુખે છે.
સમજાઈ ગયું. કેટલા દિવસથી?
ત્રણ દિવસ.
ત્રણ દિવસથી. સારું સારું, હું તમારી તપાસ કરી લઉં.
હમ.
હમ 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 હા, આઈ એમ doctor dawavala. તપાસ કરવો તમારી.
હમ.
બતાવો ને.
લાવો તમારો મોબાઈલ.
મારો મોબાઈલ?
તપાસ નથી કરવો?
તો તપાસ મોબાઈલને કરવાની, મારી કરવાની?
એટલે તમારે હું ભૂલી ગયો યાર, આમાં ક્યાંક બેટરી તો ફૂલ બતાવે છે, સાઉન્ડ સારું છે. ઢીંચક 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 ઢીંચક. હા, રેડી રેડી. તમારી તબિયત તો સારી છે લાલાભાઈ, પણ તોય મારે તમને છે ને દવા તો દેવી જ પડશે.
હા.
એક મલમ લગાડું. આઈ એમ doctor dawavala. હવે ઘડીક આરામ કરી જાઓ, એટલે હમણાં આમ જો તમને આમ તાજા માજા થઈ જશો. ચાલો, આ એકનું તો પત્યું, આ નહીં તે હરખો કરી નાખું. શું તમારું નામ છે?
મારું નામ જગો.
જગો.
હા,
જગો, આ કેવું નામ જગો?
મારું નામ છે.
તમારું નામ છે?
હા,
સારું સારું, હું તમને તપાસ કરી લઉં.
તમને તો વધારે પૂરતો તાવ લાગે છે.
હા, મને બહુ તાવ છે.
બહુ તાવ છે ને, મને લાગે છે એવું, એટલે મારે તમને ઇન્જેક્શન દેવું પડશે.
ઇન્જેક્શન?
હા.
મને?
હા, ઇન્જેક્શન તો લેવું પડે યાર.
ના લાલભાઈ, ઇન્જેક્શન દેવાનું કે છે?
ઇન્જેક્શન તો દેવું પડે ને.
ના, મારે ઇન્જેક્શન નહીં, મને નહીં, મારે ઇન્જેક્શન બીક લાગે. ના રે ના.
ભારે કરી, મારે નક્કી ઓલા ગોપાલભાઈ ને મુકાભાઈ ને બોલાવવા પડશે.
ના.
એટલે ગોપાલભાઈ ક્યાં ગયા? મુકાભાઈ, એ તમારું કામ પડ્યું છે.
દવા વાલા
બોલો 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 બોલો.
એટલે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. હવે તમે એન પાવી આવો.
ના ના ના, મને ઇન્જેક્શન નથી દેવડાવવું, મને વાગે, મને બીક લાગે.
અરે પણ અરે પણ ઘડે કેવો લાગશે, ઘડે કેવો
ના,
ઘડી ઘડી હાથ પકડી રાખજો.
લાગશે, પણ આમાં કાંઈ ન થાય, કીડી જેટલું
મારે ઇન્જેક્શન નથી દેવું. ના ના
એટલે પણ ઘડી
સટકું હોય.
એટલે નો કઈ થાય ભલામણા.
ઘડી શાંતિ રાખીને એમ કહું છું, ઘડી શાંતિ રાખીને.
ના ના, મને વાગે તો.
સારું લ્યો, હું રજા લઉં.
અને તમારી ફી doctor?
ફી થોડી હોય હવે કઈ તમારી પાસે થોડી હું ફી લઉં?
અરે ભાઈબંધી એની જગ્યાએ ગોપાલભાઈ, અને ધંધો એની જગ્યાએ,
પૈસા તો લેવા પડશે ભલા.
પણ તમારી પાસે રૂપિયો લઈને મારે ક્યાં ભવે સારું થાય?
વ્યવસાય તો તમારો છે ને ડોક્ટરીનો. લો ગોપાલભાઈ, આને કહેવાય મિત્રતા, આને કહેવાય સાચો મિત્ર હો. પણ ભાઈબંધી હો, પણ ભાઈ
ભાઈબંધી હો, હાસી ભાઈબંધી હો.
હવે એક કામ કરજો, તમ તમે એટલું બધું કયો છો ને તો તમારું અપમાન નથી કરતો.
હા હા,
મારા ઘરે આવો ને તો એ મારા છોકરાને તમ તારે એક પાલન બિસ્કિટ લઈ દેજો,
એ હાસુ
વાહ, તમારી મિત્રતા વાહ હો, પણ વાહ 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 દવા વાલા વાહ.
બરોબર? અને અને જયારે આમ જો ચા પાણી પીવા આવો ક્યારેક, મારા છોકરાને પાંચસો પાંચસો રૂપિયા બે હાથમાં દેજો,
એટલે આને આ મોટી મિત્રતા કહેવાય. લ્યો.
બરોબર?
ભાઈબંધી પૂરેપૂરી હો પણ તમારે.
હા,
તમને ખોટું ન લાગે અને મને ખોટું ન લાગે.
એટલે
એ હાચું તમારું.
તો સારું લ્યો તઈ
સાચું હો ભાઈ. હા હા,
બરોબર.
આવજો.
આવજો.
સારું હાલો, પછી ફોન કરશો તમ તારો.
હા તો આવજો.
હાલ હવે
અને ઓલું થઈ જાય ને, આપણે પ્લાન કર્યો ઈ, એટલે ફોન કરશું તમને તમે.
હા, ખબર છે, ખબર છે મને.
હા એમ, હા એમ યાદ રાખજો પાછા.
હવે તમે ઉપાધિ ન કરતા, પણ આમ જો તમે ઓલો વિડીયો બનાવી નાખજો, બરોબર?
હા હા, ચોક્કસ પાક.
પાક્કો.
ચોક્કસ ચોક્કસ.
હું suniyo bavo તે દેખાતો માવા પણ માથી ભૂત નો ભાગ્યો, હું ભાગી ગયો.
ક્યાં ભાઈ
એટલે આય ભાઈ, તે પણ કેવા બેવકૂફ બનાયા.
તે વાળો કેવો?
હા, કુરકુરિયાનું ભૂત. હે હા, તે દી ભલા મને ઓલા કેવા બીવરાયા, મને એ જ વિચાર થાય છે તારા, બોલ.
હા, અને તું શું બાબો?
અને હું suniyo bavo માવા ખાઈ ગયો પણ ભૂત તો બગાડ્યું. મારા બેટા બેવકૂફ બની ગયા કા? હા, એટલે તારી પણ ઈ એન્ટ્રી હકીકત મેં જોઈ ને, ઓહો, કાંઈ ઘટે ને ગજબ ને.
માવો ખાધો ને, આલા કુરકુરું ખા.
એટલે લે તો કુરકુરી લે, આપણે હાલ હાલ, આપણે થોડી એક એક ખાઈ સમજો.
એટલે તું ખાય, હું ખાઉં, મજા આવી.
એ પેલા પેલા મારામાં જ ખાસ, આપણે બે ખાઈશું. હા હા,
તમારા માં ખાધો.
એટલે મારા બેટા મીઠા છે. કુરકુરિયું કુરકુરિયું છે પણ ભૂત નથી. કુરકુરિયાનું છે નાટક કરવું તું અમારે.
ઓય,
હા, કા નાટક કર્યું કા? મજા આવી હતી ને?
એટલે આય ઓય, તેરી છે ને કુરકુરિયા માવો ને એવું બધું માંગ્યું.
હા હા, અરે એવું કરશું.
આ સમોસા, પકોડા, ભજીયા ને એવું બધું માંગ્યું, મજા આવી.
ગોપાલભાઈ, આ ઈ જ છે હો.
હા
કુરકુરિયાના જો વાતો કરે છે કે આપણે આ છે ને વિડીયો બનાવી નાખ્યું, બરોબર?
હા, વિડીયો બનાવી લ્યો, હાલો બરોબર.
હાલો વિડીયો બનાવી નાખ્યું આપણે બે.
હમ
જો આ વિડીયો બની ગયો છે.
હમ
આ છે ને આ બે ને ઓલા બે ને આપણે દેખાડી દઈશું.
ઓલા બેન દેખાડે એટલે બીક કાઢવી છે ગમે એમ કરીને, બરોબર?
એક ગમે એમ કરીને કાઢવાની, પણ આ જાસૂસ બનવાની મજા આવી, જાસૂસ બનવાની મજા આવી ગયો.
બરોબર, બીક કાઢવી છે, બરોબર. મજા આવી ગયો.
પણ અંદર ચશ્મા બસમા હા હા
હવે આ ઓલા ઓલા હને આવી જ બેનું છે, આવી જ બેનું છે હવે બે, બરોબર.
ઈ બે નું આવી જ બન્યું. હવે આ નવા સમોસાનું પકોડા ને ભૂત લાવીને વાતો કરે છે.
હવે ઓલા બિચારાને હા ધંધો કરતા એનું ભાંગે છે, બરોબર.
ના ના, આને બે આજ ઉપાડી જ લેવાના છે.
ઉપાડ લ્યો, હાલો હાલો
હાલો હાલો.
લાલભાઈ, દવા વાળાને દવા હારી હોય ને, હું સારું થઈ ગયું ઘડીકમાં.
હા હા, હારી દવા મટાડી દીધું એને એટલે.
હું કરેલા ઇન્જેક્શન માર્યું તો સારું થઈ ગયું.
હા, એ હાસુ હો. પૂછવું પડશે ક્યાંથી લાવ્યા એમ.
હાલો હાલો મુકેશભાઈ, હાલો.
doctor ક્યાંથી? એટલે આવો આવો, એટલે બેહો.
હા એવા બે. હા હા
હા લાલભાઈ,
આ રો
લાલભાઈ જગા,
એટલે કેમ પણ દવા કેમ એમ એમ હોય ભલા જો
ડોક્ટરે રાગે કરી દીધું કમ્પ્લેટ. હું
હા તબિયત કેમ રહે હવે?
હા દાદા
ઈ દવા વાળા અમારો ભાઈબંધ હો પણ.
રાગે કરી દીધું. હા, એક હા, ક્યાંથી લાવ્યા હતા તમે doctor?
એમ હું તમે
એટલે એમ છે, પહેલેથી આપણો ભાઈબંધ છે, હારે
મિત્ર છે ભલામણ છે, કાંઈ ઘટે
એમ?
ભણતો હતો અમારે હું,
ને મિત્ર છે.
હા
બરોબર. અને એક તમારી માટે ખુશખબરી બીજી છે.
હા,
શું વળે
એ ભૂત ભૂત નથી, હું એનો વિડીયો બનાવીને લાવ્યો છું તમારે હાટુ.
એમ?
હોય નહીં.
હા, એમે બે જાસૂસી કરીને આવ્યા છીએ. બરોબર.
જો બતાવો તો વિડીયો.
જો
હા,
એટલે બોલ, આ ભૂત તો નથી, આ તો આપણને કુરકુરિયા હાટું
જો લ્યો,
આ તો બે દાંત કાઢે નકરા.
બીવરાવે. હા,
જો હજી સમોસાનું પકોડાનું ભૂત લાવવાનું છે.
આ આ આ suniyo bavo આપણે જેને લેવા ગયા હતા એને હારે છે.
એ હારે છે, બાવો મળેલો છે. શું એને રે
હા, એટલે બોલ તમારું.
તાવ ભાગી ગયો કે નહીં હવે?
હાવ.
હે વહી ગયો કે નહીં તાવ?
હા,
એમ હું મુકેશભાઈ, બરોબર ને?
હા જો કીધું તું ને ગોપાલભાઈ રેડી કરવાના હે આપણે, ભલે બરોબર કહી
હાલે બસ સવાલ જ નથી ને, બરોબર.
તમારું તમારું
દીધું ને કમ્પ્લીટ. હવે રેડી.
બાવો રમાડી ગયો.
હમ
હાલો આપણે મારવા જઈએ.
તમારું બે નું કામ.
મારો
અરે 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 અરે, બે આ બે.
માર ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણે પેલા
શાંતિ રાખ, શાંતિ રાખ.
હું ગોપાલભાઈ હું કહું છું કે આપણે doctor dawavala પેલા બોલાવીએ, બરોબર?
બોલાવી. હા
એ કે ને આપણે એના મુજબ હાથો હાથ પકડવાના છે એમને,
હા હા
હા
સમજાણું? એના હાથો હાથ પકડશું ને તો જ એ હાચું માનશે, નકર એ ખાવા પીવા હાટું ખોટું જ બોલવાના છે.
હમ એ હા છે. જો એને મારવાનું નથી, પણ બીજાને બીવરાવે નહીં ને એટલે રંગે હાથ પકડવાના છે.
એવા. હા, હવે દવાવાલાને બોલાવી લેવી.
બોલાવી મુકેશભાઈ ફોન કરો આપણે, બરોબર.
લે હું ફોન કરું. હલો, હા હા દવાવાલા ક્યાં છો? હા રેડી રેડી, મિશન કમ્પ્લીટ હો. આમ જો બે ને તાવે વહી ગયા ને બધું રેડી થઈ ગયું. હાલો તમે આવી આવો ઘડીક, આપણે હવે એના રંગે હાથો પકડવા જવાનું છે. આવો જ છો? અરે વાહ ભાઈ વાહ, હાલો એ આવે છે, બરોબર.
હા, તમે ફોન કર્યો, સાહેબ આવે છે ને દવા વાળા?
અરે સાહેબ પોગવામાં જ છે જોજો.
હા, સારું હો.
લાલભાઈ કેમ છે હવે તમે તબિયત પાણી તમારા જગાભાઈ
હા, મસ્ત ના
અરે પણ બહુ રેડી થઈ ગયો હાવ.
રેડી થઈ ગયા ને?
બેહો સાહેબ,
હા
બેહો.
તમને જ યાદ કરતા હતા કે હજી પહોંચ્યા નહીં.
હા,
હા હા
Mission complete.
અરે complete, Okay.
Complete complete. આ જોઈ લો તમે વિડીયો આમાં.
હા હા હા,
હા, આને તમે ઓળખો છો?
આ બેને હું સારી રીતના ઓળખું છું.
એમ?
આ રહ્યો ને એ એકનું નામ સુનિલ છે અને એકનું નામ યુવરાજ છે.
હા હા હા,
આ બે ભૂત બની અને માણસને ઉલ્લુ બનાવે છે.
એવું છે.
હા, આવડા આવડા છોકરા છે ને એ બધા પાસેથી કુરકુરિયા લઈને ખાય, માવો લઈને ખાય.
આવડા આવડા છોકરાને બનાવે. હમ હા હા,
આમ તો જો માહિતી કેવા ડિસ્કા બિસ્કા કરે છે, દાંતડા કાઢે છે.
દાંતડા કાઢે છે પાછા.
હવે આપણે એક પ્લાન કરવાનો છે કે આપણે એને પકડવાના છે, પણ ડાયરેક્ટ નહીં.
બોલો બોલો.
ત્યાં આ બેને આપ મોકલ્યું મોર, બરોબર? અને પછી આ બેને મોર મોકલી એટલે એને ખબર છે કે આ બે તો મારથી બી ગયેલા છે, એટલે આને પાછા બીવડાવવાની કોશિશ કરશે અને હજે લાલચમાં આવશે,
અને ઈ છે ને કુરકુરિયા માગશે ને માવા માગશે ને.
માવા માગશે. આ બેને મોકલવી, આ બેને બીવડાવે ને એટલે આપણે એને પકડી લઈશું, બરોબર? તો ચાલો આપણે
હા બરોબર.
બરોબર.
મિશન કમ્પ્લીટ, બરોબર?
ચાલ, ઉતરી
તમને તાવ બાવ ઉતરી ગયો ને? પણ
હા હો.
ગયો હવે તો, હાવ ઉતરી ગયો.
કેમ પણ હા ઉતરી ગયો ને?
હા
ચાલો લ્યો.
હાલો હાલો.
ચાલ.
દીદી પણ કેવી મજા આવી, ઓલા કેવા ક્ષેત્ર આવ્યા કા?
હા,
હા, હું સુન્યા બાવન, તું કુરકુરિયો કા કુરકુરિયો દીદી પણ આપ્યું ને મજા. હા, બહુ કરી કા એને. હા, એ એટલે એ કુરકુરિયો લાય તો તે દી કેમ ભાગી ગયા તા કુરકુરિયા?
લાયલા આયો.
કે મેં માગી ગયો તા કુરકુરિયો લાય, તે દી કેમ કુરકુરિયો ન દીધું?
કુરકુરિયા
કુરકુરિયું
હા,
કુરકુરિયા હમણાં આવે છે.
એ એ આમ મોઢા પર થોડોક આમ ભેદભાવ નથી લાગતો?
કુરકુરિયા
મારા બેટા બેતારી છે. એ એ આ બેતારી કેમ એમ?
કુરકુરિયા તો છે, આવે હો કુરકુરિયા આવે હો.
કુરકુરિયા આવે છે, ત્રણ જણા લઈ.
લાલભાઈ,
હા, પકડાઈ ગયા પકડાઈ ગયા.
કુરકુરિયા.
એટલે એ એ એ
હે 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 હે
હા
અમે બોલ થઈ ગઈ. અમે છે ને આ બધું છે ને કુરકુરી હાટું કરતા હતા.
સાંભળ્યું
હા,
આ બધું અમે
લાલાભાઈ?
પણ એક કુરકુરિયા હાટુ ત્રણ દિવસે તાવ ચડાવી દીધો એને.
કુરકુરી હાટું કરતા હતા.
સાંભળ્યું ને જગાભાઈ?
હા, સાંભળી લીધું.
લાલભાઈ બાળક છે.
આ તો કુરકુરિયા હાટું થઈ અને આવડા આ બધા આ બધું કરતા હતા. બાકી હું તો એમ કહું છું કે આને જે કર્યું હોય એ છોકરા છે, છોકરા બુદ્ધિમાં બધું કર્યું. અને આમ જો આ બધું હે ને, હવે તમારા વે કાઢી નાખો, બરોબર? અને માણાને હે ને આવી રીતના લૂંટશો નહીં. તને કુરકુરિયા હું લઈ દઈશ, પણ આમ જો ભાઈ,
વાહ વાહ દવા વાળા વાહ.
હવે આમ જો તારે છે ને, તું નાનો છો, તારી ઉંમર હજુ બહુ નાની છે, એટલે તું ભણવા વહી જા અને તું કઈક ભાઈ કામ ધંધે ચડી જા, ખોટું આવું કોઈને બીવડાવશો નહીં. મિત્રો, તો આ વિડીયોથી અમારે જણાવવાનું એ જ છે કે આવું ભૂત ભૂત કાંઈ હોતું નથી, ખોટા છોકરા બીવે એવું કાંઈ હોતું નથી. અને જો અમારો વિડીયો આ ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો.